વડગામના સેબરવાસણાના દૂધ ઉત્પાદકોનું 15 લાખનું પેમેન્ટ બનાસ ડેરીએ રોકી દેતા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં આવેલી the Vasna Sembar દૂધ ઉત્પાદન સહકારી મંડળીના મંત્રી સહિત પશુપાલકો જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા હતા, જેમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી કે વાસણા સેબર દૂધ ઉત્પાદક સહકારી મંડળી કાયદા અન્વયે નોંધાવેલી છે. મંડળીમાં દૈનિક 3500 લીટર જેટલું દૂધ આવે છે, તે મંડળી એકઠું કરી બનાસ ડેરીમાં પહોંચાડવામાં આવે છે. દર 15 દિવસનું પેમેન્ટ બનાસ ડેરી અમારી મંડળીમાં ટ્રાન્સફર કરે છે અને તે દૂધનું પેમેન્ટ ગ્રાહકોને આપવાનું હોય છે. જોકે મંડળીનું પેમેન્ટ અંદાજે 15 લાખ આપવામાં આવ્યું નથી, જેના કારણે મંડળીના ગ્રાહકોને મુશ્કેલીઓ પડી રહી છે. બનાસ ડેરી દ્વારા વારંવાર પેમેન્ટ આપવામાં આવતું નથી અને ડેરીમાંથી મંડળીને કહેવામાં આવે છે કે તમે અમારા કાયા મુજબ કરશો તો જ મંડળીનું પેમેન્ટ આપીશું અને દૂધ બંધ કરવાની ધમકી બનાસ ડેરીના અધિકારીઓ દ્વારા આપવામાં આવે છે. આ બાબતે તાત્કાલિક તપાસ કરી મંડળીનું પેમેન્ટ 3 દિવસમાં ચૂકવવામાં આવે. જો આમ નહીં કરવામાં આવે તો મંડળીના સભાસદો જિલ્લા કલેક્ટર કચેરીમાં ઉપવાસ ઉપર બેસવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
હું વાસણા શેભર ગામનો રહેવાસી છું. હું અયુબ ખાન મારું નામ છે. હું વાસણા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો ચેરમેન છું. આજથી 1.5 મહિનાથી અમારું દૂધનું પેમેન્ટ બનાસ ડેરીએ બંધ કરેલું છે. ના અમને દાણ આપે છે, ના અમને ઘી આપે છે, ના અમને તેલ આપે છે, ના અમને પશુઓ માટે વિઝિટ આપે છે. એટલે અમારા ગામના લોકો ખૂબ જ હાલાકી ભોગવે છે એ માટે. અને ફરી પાછા અમારી દૂધ મંડળીનું દૂધ લેવાનું પણ ના કહે છે એમના અધિકારીઓ કે અમે દૂધ બંધ કરી દઈશું, તમે કંઈ કરશો તો, એવી અમને ધમકીઓ આપે છે. એટલે અમે આજે કલેક્ટર સાહેબને એ માટે અરજ કરવા માટે આવ્યા છીએ.
કયા કારણો છે કે બંધ કર્યું છે?
અમારે છે ને 28 તારીખ 28/7 સાધારણ સભા ભરાણી હતી. એ વખતે ત્યાં એમના વિસ્તરણ અધિકારી અમારી ડેરી ઉપર આવ્યા હતા અને અમારી સાધારણ સભાની ઠરાવ બુકને લઈને જતા રહ્યા હતા. બરોબર છે. એટલે અમે એમને વારંવાર રજૂઆત કરવા છતાં બી અમારી સાધારણ સભાની ઠરાવ બુક ના આપી અને અમારે મંત્રીને ખાનગીમાં બોલાવી અને ધમકાવી અને એમાં નામ લખાવવાની કોશિશ કરી. મંત્રીએ નામ લખ્યા નહીં કે સાહેબ એક બાજુ ગામ છે તો હું ગામને છોડી અને તમે જે લોકોના નામ કહો છો એ રીતે હું નહીં લખું. ગામ મંડળીના સભાસદો સભ્યો બનાવવાનું કામ ગામનું છે, બનાસ ડેરીનું નથી. બરાબર. પછી આ લોકોએ દબાણ ઊભું કર્યું, મંત્રી પણ બીમાર થઈ ગયા, એટલું બધું દબાણ ઊભું કર્યું. વારંવાર અમારા ઉપર રેડો પાડી, અમારા ખેતરોમાં ગાયો દોવરાવવા માટે આવ્યા, બરાબર, અમને નોટિસો આપી અને પછી છતાંય અમે છે ને એમને વિનંતી કરવા ગયા કે સાહેબ આવું બધું મત કરો અને અમારું દૂધ બી બંધ કરી દીધું. બરાબર. અમે આજીજી કરી એટલે અમારું દૂધ તો ચાલુ કર્યું, પણ ફરી અમારું પેમેન્ટ સ્ટોપ કરી દીધું કે અમે જેમ કહીએ એ લોકોના નામ લખો અને એમને જ તમે ચેરમેન બનાવો અને અમે કહીએ એનો જ ઠરાવ થવો જોઈએ.
કેટલા કેટલા પશુપાલકો છે અંદાજે?
અમારા 200થી 250 પશુપાલકો છે. લગભગ 3000 3500 લીટર દૂધ થાય છે રોજનું અને મહિને 18થી 20 લાખ રૂપિયા પેમેન્ટ આવે છે.